હર્ષદભાઈને વિનંતી કરો કે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે.
આજના આજના વિદાય સમારોહ પ્રસંગમાં ઉપસ્થિત રહેલ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ તાલુકા સદસ્ય શ્રી તથા અન્ય સાથીદાર મિત્રો ઉપસ્થિત આ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ગીતાબેન જાનીને વિનંતી કરું કે બેનને પુસ્તક અને પુષ્પ આપવાથી વધાવી લઈએ. સ્વાગત માટે હર્ષદભાઈને વિનંતી કરું. આભાર સાહેબ શ્રી. વિનંતી કરું. આભાર છે. આભાર. આપણે જોરદાર તાળી. તેમના પુત્ર અહીંયા ઉપસ્થિત છે બેનના, તેઓ પણ સ્વાગત સ્વીકારવા માટે આગળ આવશે. કાર્યક્રમને આગળ વધારીએ. જેમને આ ફિલ્ડની અંદર, આઈસીડીએસ શાખાની અંદર સોલ ઓઢાડી શ્રીફળ ફળો એક શુકન છે કે આપ આપના નિવૃત્તિ જીવનની અંદર પણ ખૂબ સારું સ્વાસ્થ્ય અને પ્રગતિ.
પાછળ આવતો, પાછળ સાહેબ, પાછળ.
ગિરીશભાઈ વિષ્ણુભાઈ. ચલો, બહુ સરસ. તમામનો આભાર.
અને ડૉક્ટર મિત્રો, ડૉક્ટર ચિરાગભાઈ એ પણ સાથે જોડાય, નમનભાઈ, એચવી સાહેબ. સરસ. આપણે છેલ્લી વાર તાળી પાડવાની છે એટલે પાડી દઈએ બધાએ.
આજનો કાર્યક્રમ ઉપસ્થિત ડીડીઓ સાહેબ, મંચસ્થ મહેમાન અને ઉપસ્થિત કર્મચારી મિત્રો, મારા બધા, છેલ્લા અઢાર વર્ષથી માંડલ ઘટકની અંદર છું. મહેશભાઈએ જે વાત કરી એ પ્રમાણે થોડોક મારો સ્વભાવ એવો છે. તાજેતરમાં હમણાં સુમનભાઈને એક અનુભવ થઈ ગયો, જે કર્મચારી અધિકારીની ખરેખર અમારી લિમિટ જ હોય કે અમે આ વસ્તુ કરી શકીએ અને આ વસ્તુ ના કરી શકીએ. કદાચ તમારા કહેવાથી અમે કરી કાઢીએ, પણ ઉપર પછી અમારે એવું કહેવાય કે અમને મહેશભાઈ કીધું હતું એટલે કરવું પડ્યું, એવું ના કહી શકીએ અમે. એટલે એક લિમિટ હોય. સ્પષ્ટ વક્તા, સામેની વ્યક્તિને જ્યારે અહેસાસ થાય ત્યારે એવું થાય કે ના, ખરેખર બેન સાચા હતા. બીજા નંબરમાં અઢાર વર્ષથી છું એટલે મારો પહેલાં ધ્યેય તો મેં ઓગણીસ વર્ષ મેડમ ઓગણીસ વર્ષ આંગણવાડીમાં નોકરી કરેલી છે, માનદ સેવામાં. જ્યારે હું જોઈન થઈ ત્યારે મારે ફક્ત એકસો સિત્તેર રૂપિયા માનદ વેતન હતું. ત્યારથી આજ દિન સુધીમાં અને ઓગણીસ વર્ષ જ્યારે મેં આઈસીડીએસમાં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવી ત્યારે મારી જોડે પોતાનું મકાન નહોતું. મને બહુ તકલીફ પડતી હતી બેસવા માટે. એટલા માટે
એ તો ચાલશે.
એટલા માટે મને મારો ધ્યેય એવો હતો, જેવું મુખ્ય સેવિકામાં મારું પ્રમોશન થયું ને, મારો ધ્યેય પહેલાં એ જ હતો કે બસ આંગણવાડી જ બનાવવી છે, બીજું કંઈ જ નથી કરવું. બીજું બધું તો બહેનો કરે જ છે ને થાય છે ને થશે. મેડમ, જ્યારે હું બે હજાર સાતમાં હાજર થઈ ત્યારે માંડલ ઘટકની અંદર મહેશભાઈ ફક્ત સાડત્રીસ આંગણવાડી હતી. આપણે સાડત્રીસને બાણું સુધી લઈ ગયા, કેટલા નાઇન્ટી ટુ બનાવી. એટલે મને ખૂબ તકલીફ પડી. કોન્ટ્રાક્ટરો, તલાટી મિત્રો, તો ઘણી વખત એવું થાય કે ઉપસ્થિત છે એમને થશે કે આ બેન તો વાંહે પડી જાય એટલે પડી જાય, નહીં ગિરીશભાઈ? પણ શું થાય, મારી પણ એક મજબૂરી છે. હું બાગ જેવી ઘરેથી નીકળું નવ વાગે એટલે પહેલાં જ ફોન ચાલુ કરવાનો, કોન્ટ્રાક્ટરોથી શરૂઆત કરવાની, પછી સરપંચશ્રી જોડે કરવાની, પછી જે કામ કરતા હોય એમની જોડે કરવાની. મારો ધ્યેય હોય કે જે સરકારે આપણને સૂચના આપી છે સમય મર્યાદામાં કામ થાય, જેથી કરીને મારી બહેનોને તકલીફ ના પડે. એટલે આ એક જ વસ્તુ નહીં, કોઈ પણ જગ્યાએ દિવસમાં ઘણી વખત તો મને એમ થાય કે હું કયો મોટો હોદ્દો છે મારે, મેડમ બસો અઢીસો ફોન આવે. સવારે નવ વાગ્યામાં તો મારે દસેક ઓગણચાલીસ ફોન આવી ગયા હોય, હું ગણું મારું મગજ ખરાબ થઈ જાય. એટલી બધી સતત કોઈને બાકી જ નહીં રાખવાનું, ઉઠીને શરૂઆત કરી દેવાની. કોણ લેવાના લાઈનમાં? પછી જેને જગ્યાના પ્રશ્નો હોય ત્યાં ભૂષણભાઈ, રાજુભાઈ, ગિરીશભાઈ, સંજયભાઈ, ખૂબ બધાની વાહે વાહે ફરવું. અત્યારે આપણા આયા નથી મયુરભાઈ, કદાચ છેલ્લા પાંચ દિવસથી મેડમ મારો ફોન નહીં ઉપાડતા હો, નોંધ લેજો. કારણ કે મારે મારે તો વય નિવૃત્તિથી હું જઉં છું, પણ મેડમને એક ભલામણ કરું છું કે રખિયાણાનું કામ અને દાલોદનું થાય એવી તમારી જોડે અપેક્ષા રાખું છું. અને મિત્રોને મદદ કરશે ને તમે પણ કરશો, બરોબર? કેમ કે એમાં મારો પાછો જીવ રહી જશે. અને હું તો એમને ફોન કરીશ જ, ભલે રિટાયર થઈ ગઈ, મને તો જિલ્લામાંથી સૂચના જ છે કે બાંધકામમાં તમારે ધ્યાન આપવાનું જ છે. આ બેન હજુ મારા નવા પડે.
ડીડીઓ તરીકે હાજર થઈ છું એટલે બહુ લાંબો પરિચય તમારા જેટલો તો નથી, પણ ટૂંકા પરિચયમાં એવું લાગે કે જાણે ઘણું બધું જાણી ગયા હોય, ઘણો લાંબો પરિચય હોય એવો મને ઘણીવાર એવી ફિલિંગ આવી છે. અને આવી ત્યારથી આઈસીડીએસ પ્રત્યે કહેવાય ને કે જોયું જ નથી, એમ જોવું જ નથી પડ્યું કે મિતાબેનને ઓલરેડી જિલ્લા સાથે એમણે જે પણ કોઓર્ડિનેશન કરવાનું હોય એમણે કરી દીધું હોય. આઈસીડીએસ શાખા શું ચાલે છે, કેમ ચાલે છે, કોઈ દિવસ મારે જાણવાની જરૂર નથી પડી. ઇવન મિટિંગ હોય, મિટિંગમાં શું કયો પ્રશ્ન આવશે અને એમાં શું જવાબ આપશું એની સાથે મિતાબેન સાથે એ સામેથી આવીને ચર્ચા કરી જાય કે આવું આવું આવશે, આપણે આવો જવાબ આપશું, મેં આવો જવાબ કહી દીધો છે તો તમે આવો જવાબ કહી દેજો. એટલે એક મિતાબેનની ખોટ તો મને તો એક નવા નવા આવેલા તરીકે તો ઘણી બધી મહેસૂસ થશે, કારણ કે આઈસીડીએસમાં જે એમનું હતું એટલે કાંઈ પણ પ્રશ્ન આવે તો એમ થાય કે મિતાબેન આવું છે, એ પછી આગળ જોઈ લે, કંઈ કંઈ જ જોવાની જરૂર નથી પડી. અને વ્યક્તિ તરીકે કહું તો વ્યક્તિ તરીકે પણ મને એક મિતાબેન સાથે બહુ વડીલ જેવું અને સારી એવી એક શીખવા જેવું મળ્યું કે ભલે ટૂંકા સમયમાં પણ સારું એવું મળ્યું કે તાલુકા વિશે એમને જાણકારી બી એટલી હતી. રખિયાણાના પ્રશ્ન માટે અમે જ્યારે આંગણવાડીમાં સ્થળ પર ગયા હતા ત્યારે બહુ સારો અનુભવ હતો કે જે પ્રશ્નનું ત્યાં ત્યારે સમાધાન થઈને જે થયું હતું એ. અને આગળ મિતાબેનને હજી બી આ આઈસીડીએસનું કંઈ આવશે તો હું તો મિતાબેનને જ ફોન કરીશ, એ બી સો ટકાની વાત છે, બરાબર. પણ મિતાબેનને આપણે આપણે દરેક આપણે બધા એમને આગળનું એમનું આયુષ્ય સારું રહે, તંદુરસ્ત જીવન રહે અને બસ આવા ને આવા અહીંયા ને અહીંયા રોજ આવી અને થોડું ઘણું તો સપોર્ટ કરતા રહે એવી મારી વિનંતી છે. Thank you.